Vadodara માં પડેલા ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. વરસાદી પૂરમાં અટવાયેલા લોકોના ખાવા અને પીવાના પાણી માટેના પણ ફાફા પડી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ફૂડ પેકેટ વેચવા માટે આવેલા ટ્રક પાસે ફૂડ પેકેટ લેવા માટે પડાપડી કરતા જોવા મળ્યા હતા. છેલ્લા ચાર દિવસથી લોકોને ખાવાની મુશ્કેલીઓ પડી રહી છે. સામાજિક ધાર્મિક સંસ્થા અને વેપારીઓ દ્વારા સૌથી વધુ મદદ કરવામાં આવી રહી છે. વેફરનું એક પેકેટ લેવા માટે લોકો ધક્કા મુક્કી કરતા જોવા મળ્યા. કેટલાક લોકો વેફરનું એક પેકેટ લેવા માટે ટ્રકની પાછળ દોડ્યા હતા, ત્યારે શું હાલત થઈ હતી તેનું જીવતું જાગતું ઉદાહરણ શહેરનો સયાજીગંજનો આ વિસ્તાર તમે જોઈ લો.
શું ગરીબ હોવું એ દુઃખ છે? શું ગરીબ હોવું એ પાપ છે? અમે નથી ઈચ્છતા, પરંતુ આ જે દ્રશ્ય છે ઘણું બધું કહી રહ્યું છે. આપ જોઈ શકો છો આ પરશુરામ ભઠ્ઠા સયાજીગંજના દ્રશ્ય કે લોકો એક પડીકું પડીકું લેવા માટે એક પડીકું લેવા માટે છેલ્લા ચાર ચાર દિવસથી લોકો ભૂખ્યા છે. આ લોકોની પરીક્ષા, આ તંત્રએ લોકોની પરીક્ષા લીધી. આ તંત્ર કેટલું નમાયેલું છે કે ખાનગી સંસ્થાઓ હવે રોડ પર આવી છે મદદ કરવા માટે. અને એક પેકેટ, અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે, ફરાળી ખાવા માટે એક પેકેટ લેવા માટે લોકો જે મળે ખાવાનું એમના માટે અત્યારે પેકેટ જે પ્રમાણે ફૂડ પેકેટ, એક ફૂડ પેકેટ લેવા માટે લોકો બૂમા બૂમ બરાડા કરી રહ્યા છે. આ જે પ્રકારના દ્રશ્યો છે, આ Vadodara ના દ્રશ્ય છે, આ Vadodara ના સયાજીગંજ વિસ્તારના દ્રશ્ય છે કે લોકોમાં ભારે નારાજગી છે. કેટલા દિવસથી ભૂખ્યા છો? દો દિન સે ભૂખ્યા. કુછ મિલા? કોઈ આયા થા કામકાજ કર રહે? કેટલા કલાક થઈ ગયા? કેટલા કલાકથી ભૂખ્યા છો? બાવન કલાકથી. આપ જોઈ શકો છો કે બાવન કલાક લોકો હજી પણ બહાર નીકળી રહ્યા છે, કારણ કે એમને ખાવાનું નથી મળી રહ્યું. તંત્રના જે રીતના દાવાઓ હતા, આ તંત્રના દાવાઓ વચ્ચે વાર્મિક એટલે શક્યતા જે વાસ્તવિકતા જે છે, આ ગ્રાઉન્ડ ઝીરો પર GSTV પહોંચ્યું છે. આ ગ્રાઉન્ડ ઝીરોના દ્રશ્ય અમે આપણે બતાવી રહ્યા છે. ગ્રાઉન્ડ ઝીરોના દ્રશ્ય છે કે જે પ્રમાણે લોકો કેટલા ભૂખના માર્યા, કેટલી અગવડો, કેટલી વેદનાઓ ભોગવી હશે, જ્યારે આજે ટીમ બહાર આવી છે ખાનગી સંસ્થાની ફૂડ લેવા માટે પડાપડી કરી રહ્યા છે. રૂપેશ ચોકસી, GST.